મસ્ત મોર્નિંગમાં તમારું ફિર સે સ્વાગત છે મિત્રો. તો અમારા વિલોગમાં આવ્યા હોય તો કેમ છો અને મજામાં જશો અને મજામાં જ રહેજો મિત્રો. ફરીવાર એક ખાતર નાખવા આવી ગયા છે. જો
એમાં ખાતર નાખવાનું હોય, થોડાક દિવસ પહેલાં જ ખાતર નાખ્યું હતું. આ બાજુથી અને અહીંથી નાખતા જતા હતા. આવડી આ ડોલ ભરેલી છે. થોડાક દિવસ પહેલાં આપણે વીડિયો મૂક્યો હતો. અને આ કપા થોડોક બગડવા માંડ્યો છે. જો ખાખરી ગયો છે અને પીરો પડવા માંડ્યો. હવે આ બાજુ અડધો કેરો સારો છે અને અડધો કેરો બગડી ગયો. ઠેઠ લગી જોઈ લ્યો તમે, પીળો પડતો મીણો છે. જોઈ ખાતર નાખી લીમડા પાસેથી નાખવાનું છે. મોટો મોટરસાઇકલમાં બે ઠેલીઓ લઈને આવે છે. આ એક ઠેલી નાખી દીધી છે, એક ઠેલી આગળ નાખી દીધી. 15 દિવસમાં બીજી વાર ખાતર નાખવી છે.
હું ને મોટો બે.
મોટો બે પાસા વારો આવી ગયો છે. ગાડીની ચાવીથી તોડે છે. તો આ બાજુ એક ઠેલી બગડી ગયો છે, એક ઠેલી આમ સારો છે, ખૂણામાં સારો છે અને આ વૈસે વૈસે બગડી ગયો છે. ઠેલી તૂટતી નથી. મોટો પાણો લઈ આવ્યો હવે, દેશી જુગાડ. ઠક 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 ઠક.
થઈ ગઈ ને મોટો મીણો ભરવા હવે. ભરે છે હવે જુઓ. અહીંથી ચાલુ કરી દેવી. મોટો હવે આમાં નાખવા મળશે જો. અને આપણે હવે અહીંથી ચાલુ કરી દેવી. વાવણીઓ આવી ગયો હાથમાં, અહીંથી ઉડાડવા મળે હવે ચાલુ હન. કોથળી તોડવાનું ચાલુ છે. એક નખાઈ ગઈ તો ઓલા પણ ઠેઠ પડી છે અને બીજી તોડવાનું ચાલુ છે. તૂટતી નથી, મજબૂત બહુ હો. તૂટી ગયો ભાઈ. ડોલો ને એક વાવણીઓ ને એક ડોલ ભરી લેવી.
રીતે.
બસ બસ, હવે ઠેલિયું થઈ ગઈ છે ખાલી. મોટો ખાતર નાખે છે, એની ડોલ થઈ ગઈ ખાલી. હવે જો ખાલી થઈ ગઈ, હવે પૂરું. હવે આ બાજુ તો કેવડો મોટો મોટો કપા છે, મોટો જબરો, મારાથી નહીં મોટો મોટો છે. હવે હાલો જાવ, હવે ઘણો મોટો કપા કહેવાય. અને ખાતર નખાઈ ગયું ને હવે મોટરસાઇકલ પાસે જતા આવી. મોટરસાઇકલ લઈને હવે દુકાન પર જઈ સોડા પીવા. જય ચાઉનમાં. હાલો આપણી ધનનો ઉપાડવી. સામે દુકાન દેખાય ના જવાનું. ઓલા પણ અહીંયા જવાનું છે. આ દુકાન છે, હમણાં દેખાડું તમને. અહીંયા કણે છે, આગલા વિલોગમાં જોઈએ જઈએ.
સુમુ.
સુમિતભાઈ, સોડા લાવો, હાલો સોડા લાવો, હાલો એ સોડા દ્યો, હાલો.
હાય ગાઈસ, લાઈક કર દો, શેર કર દો. એમ તમે ઠંડી હોય દે.
ગયો ને આપણે એટલી બાકી છે. આવીને હવે પહાડ ઉપર ચડી ગયા. હું મોટો બે ખાતર નાખી દીધું ને તો એક સોડા પીને એવા અને હવે હાલા જવી. હે તો આપણો કપા અહીંથી દેખાય. 10 થી 12 વીઘાનું છે. તમારા ભાભી અહીંયા માંડવી વીણે છે. તો હવે આવી છે એટલે પછી ઘરે જવા મળી. હવે ઘરે જવું છે એટલે પછી હાલાવી છીએ ત્રણે ગાડીમાં બેસીને.
આપણે જવાનું છે હલર રાખવા,
આ પહાડ ઉપર જવાનું ને બપોર પછી હલર આંકવા વહી જાય
એટલે આપણે ફ્રી હોય જ નહીં કઈ.
અને આપણે બપોર પછી હવે પાણી વાળવાનું થાય, જો લાઇટ આવી જાય ને તો.
પાણી વાળો
હોટલ કરી છે, જો સોડા જ છે. અલે સોડા
એમ દેખ.
પહોંચી ગયા ને અમારે જો બધું આ બાંધ્યું છે. અહીંયા ગા હે ને એનું છે અમારે બધુડું. અંદર એલા જેવી શું કરે છે મોટો ની. વાહ, શું કરે ધક્કા, શું કરે છે?
અમારો મોટો હવે જમવા બેસી ગયો તો.
હલર રાખવા જવાનું.
હલર આંકવા જવાનું છે ને એટલે. વાહ.
એ કરે બધું ખતમ.
એટલું કોઈ સોળતા હોય ને તો કહી ગયો. આ લોટ બાંધવાનું ચાલુ છે ના જમવાનું ચાલુ. અમાર દક્કો મીણો છે રમવા. હું રમેશ? હે?
હું રમેશ કતુડી? હાલો, હું કરીશ? જતો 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 બ્યો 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 આમ કરે યો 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 યો.
માર નાખી, માર નાખી, માર નાખી, માર નાખી.
મરી ગઈ, મરી ગઈ, મરી ગઈ, મરી ગઈ, મરી ગઈ.
ખેતરમાં હાલો જાઉં હું. પાણી થોડુંક ઘાસમાં વાળવાનું છે. મોટર ચાલુ કરીને ઘાસમાં થોડુંક પાણી વાળવાનું છે.
આ કૂવો આવી ગયો, આખો ભરેલો છે તો ઉપર લગીને જો દેખાય ને. આયા મેણું પાણી નીકળવા. આ ટાટર છે, પાણી અહીંયા હાલ્યું આવે છે. જો
તો આ બાજુ ઘાસ છે, આ બાજરો, બાજરો કટિંગ કરી વાળી. કીડીઓની ધ્યાન રાખવી પડશે, સોટી જાહે પણ તોય વાઢવો પડશે. આ બાજુથી વાઢવી કેમ થાય. આ બાજુ પણ હે ઘાસ જ છે, આ બાજુ મગફળી છે. આપણું ઘર અહીંથી દેખાય ના, આમ શેઢો લગી છે આપણો, આ લગીન શેઢો છે. આ ચારમાં પાણી મૂક્યું છે. આ બાજુ પી ગયા એટલે વાળી લીધા. હવે આપણે થોડુંક પાણી પી લેવી ધોરિયામાં. પાણી પીવાઈ ગયું. હવે બાજરો જોઈ લેવી, વાઢવી થોડોક થોડોક વટાઈ ગયો છે, આટલો વાઢ્યો ને થોડોક વાઢ લેવી. ભારો લઈ લીધો છે. હવે હેલા જેવી તો ભારો લેવો. ગાઈઝ, તો ખાતર નાખતા દિવાળીએ પાછા આવી ગયા. બપોર પછી પાણી વાળવાનું હતું, વાળા આપણેથી વાળીને જોયું ઓટોમેટિક મોટર ચાલુ થઈ ગઈ હતી કે આમ જાય છે. એક તો આમાં જ જાય છે, બીજું ઓલા પણ જાય છે અને ત્રીજું અહીં ઠેઠ જાય છે. બીજું ઉપર જોઈ આવી, ઓલ પણ ઠેઠથી પાણી આવે.
તો હવે સાંજ પડવા આવી ગઈ છે. જો દી પણ હાથમાં આવવાનું છે, સૂરજ દાદા પણ નીચે આવે એમ છે હવે. અને સાંજ પડવા આવી હવે. કપાસમાં આપણે મોટો મોટો કપાસ જોવો છે, ત્યાં ઘુર નાકા જોવા જ આવી છે. હા હા, તો જો હલવાય એવું છે ભાઈ. કપાસ મોટો, વાહ. હવે ખાલા ગોતવા પડે એવું છે, ખાલા ગોતી ગોતીને હાલવું પડે એમ છે. એ બધું ઘેકુર થઈ ગયું. ઓહો હો, ઘણું આખું લાગે હજી તો. પાણી હજી અહીંયા જ પોઈગું છે. એક પેલો, બીજો અને ત્રીજો, તે વાર જ લાગી જાય હજી તો. જો અહીંયા પાણી પહોંચ્યું. દર્શક મિત્રો, હવે આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરવામાં આવશે. વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો વિડીયો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને આવા જ વિડીયો માટે અમારી ચેનલ પણ જોતા રહીજો, નોટિફિકેશન ઓન કરી લેજો, એટલે આવા નવા વિડીયો જોવા મળે તમને.